પુનિયાવાટ વચ્ચે સર્જાયો ગંભીર અકસ્માત. ટ્રક પુલની સેફ્ટી વોલ તોડી ખાડામાં ખાબકી. વાહન ચાલક વાહન પરનો કાબુ ગુમાવતા સર્જાયો ગંભીર અકસ્માત. અકસ્માતમાં લોડિંગ ગાડીના થયા બે ટુકડા. ઘટનામાં વાહન ચાલક ગંભીર તો કંડક્ટરનું ઘટના સ્થળે મોત. મધ્યપ્રદેશથી સુરત જતી લોડિંગ ગાડીને નડ્યો ગંભીર અકસ્માત. લોડિંગ ગાડી મનાવરથી સુરત સિમેન્ટનો કાચો માલ ભર્યો હોવાનું સૂત્રોએ જણાવ્યું. અકસ્માતમાં ટ્રકનું કેબિન અને લોબી બંને છૂટા થયા. Chhotaudepur પોલીસે અકસ્માતનો ગુનો નોંધી તપાસ હાથ ધરી. બ્યુરો રિપોર્ટ, એક નજર, Chhotaudepur, રમેશ સત્યની સાથે.
ગાડી લગભગ ઉદયપુરની જ છે. લગભગ આ પેલાનું પૈસા લે પ્રવીણભાઈની પાછળ પેલા. ગાડી લગભગ ઉદયપુરની જ છે. લગભગ આ પેલાનું પૈસા લે પ્રવીણભાઈની પાછળ પેલા.